હાય, આ વખતે બહુ મજા આવી ગઈ હો ગણપતિમાં. ગણપતિ બાપા મોર્યા.
હા, મજા તો બહુ આવી, પણ તમે છે ને લોકોને જોઈને બહુ વધારે પડતું ઉછળો છો.
કે મેં શું કર્યું?
તમારે ક્યાં એટલું બધું પાણીની અંદર જવાની જરૂર હતી? બધા નાના કરતા હતા ને તોય તમે કોઈનું માનતા હતા?
અરે એમાં એવું નતું, હું અંદર નતો ગયો, પણ આમ એકદમ ખાડો આવ્યો ને તો હું અંદર જતો રહ્યો.
એટલે તો તમને બધા ના પાડતા હતા. એ તો સારું થયું પેલા છોકરાઓ હતા, બાકી ગણપતિ બાપ્પા તમને જોડે લઈ જતા.
આમાંય તારા તો એ જ જોઈએ છે ને કે ભગવાન મને લઈ જાય.
મારે એવું કઈ નહીં, તમારા જ કામ એવા છે કે જલ્દી જતા રહો, જોતા નહીં.
હવેથી ધ્યાન રાખીશું બસ. અને હું તો કહું છું આવતા વર્ષથી છે ને વિસર્જન આપણે ઘેર જ કરવાનું બાપાનું.
હા, બાકી તમારો ઉત્સાહ તો એવો હોય છે ને તહેવારોમાં કે તમે કાનુડો બનીને ફરો.
કાનુડો જ છું, હજુ તને ખબર જ ક્યાં છે?